ખુખારમાં મેલડી. માતાજી કામ ન કરે તો નિરાશ થવાની જરૂર નથી. તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
જય માતાજી.
આવું જો કદાચ મનમાં એક વિશ્વાસ બંધ થઈ ગયો હોય ને કે બેઠી છે, તો તમે તો ચિંતા કરો ના કરો, તમારો સ્વભાવ છે ચિંતા કરવું. જીવનમાં હું જાણું છું અધડક દુઃખ છે, કોઈ ના કહી શકાય, ના સહી શકાય એવા દુઃખો છે. મને બધાના દુઃખોની ચિંતા મને ખુખાર મેલડી છે, ચિંતા ના કરતા. વારા ફરતી વારા દરેકનો જેવો સમય ને જેવું કર્મ અનુસાર કદાચ મારા રચામણ રચાવાનું હશે ને એ હું રચાઈ અને મારા ધામમાં જે જે આવે છે એમને 100% એવી ગેરંટી આલું છું કે વિશ્વાસ રાખજો, હું તમારું કલ્યાણ ના કરી દઉં તો લગીન હું મેલડી ના જપું.
જય હો માં.
તમને સુખી નહીં કરું તો લગીન હું માતા નહીં જપું. કેમ કે આજે દરેકની કંઈક ની કંઈક સમસ્યાનું સમાધાન માટે આયા છે, કંઈક ની કંઈક દુઃખની વાતો લઈને આયા છે કે મારી મારા આ દુઃખ છે, પેલો કે મારે મારા આ દુઃખ છે. કોઈને આર્થિક, શારીરિક, માનસિક ગમે તે વાતે પણ દુઃખી છો એટલે તમે આયા છો. અને દુઃખી છો એટલે જ કોઈ પણ માતાજી મંદિરના દર્શન કરવા ધામે જાઓ છો. કોઈ પણ ભુવા જોડે તમે દુઃખી છો એટલે જ જાઓ છો. એટલે મારા ધામમાં જે જે આવે છે એ વાતે તો 100% છે કે દુઃખી છો તો જ આયા છો. તો દુઃખી છો ને અને સુખની આશા લઈને આયા છો ને, તો હું સુખનો સમુંદર સાગર છું. જેટલું સુખ મારી જોડથી લઈ જવાતું હોય ને તમારી ભક્તિ ભાવથી, તમારા વિશ્વાસના સામર્થ્ય મુજબ એટલું સુખ લઈ જજો ગોડા, હું ખાલી નહીં થઉં. જેટલી જોઈએ એટલી કૃપા તમારી આવડત પ્રમાણે, તમારા પ્રેમ ભાવ ભક્તિ પ્રમાણે, તમારા વિશ્વાસ પ્રમાણે, તમારા જેટલી તાકાત હોય ને એટલી મન મેલડી લૂંટી જજો, આવું માતા કહું છું. પણ દરેકને એક ભરોસો આલું છું, વિશ્વાસ જો એક વખત બંધ થઈ ગયો હોય ને, જો તમને એવું લાગી ગયું હોય કે હવે આના સિવાય અમારું કોઈ નહીં, એવું લાગી ગયું હોય ને, તો શરણે જીવન સમર્પિત કરી દેજો. તમારી ચિંતા એ મારી ચિંતા બની જશે.
સુખ દુઃખ તો આવતા જતા રહેશે.
હમ.
કોઈનું સુખય કાયમ નહીં રહેતું, કોઈનું દુઃખય કાયમ નહીં રહેતું.
સાચી વાત છે માં.
કોઈ સુખી આજે હોય તો કાલે દુખી થશે, કોઈ દુખી હોય તો કાલે સુખી થશે. એ તો તમે ઈચ્છા નહીં કરો ને કે હું સુખી થઉં કે હું દુખી થઉં, છતાંય તે તમારા કર્મો અનુસાર તમારા જીવનમાં સુખ દુઃખ દરેકના જીવનમાં આવતા જતા રહેવાના, રહેવાના ને
રહેશે. રહેવાના.
પણ સુખ દુઃખ ભલે ને આવન જાય, પણ એમાંય જો કદાચ મારે મેલડીનો ભરોસો અને મારો મેલડીનો હંગાત હશે ને, તો સુખમાં ફૂલવા નહીં દઉં અને દુઃખમાં ભૂલવા નહીં દઉં.
હા માં.
સુખમાં ફૂલવા નહીં દઉં અને દુઃખમાં મન માતાને ભૂલવા નહીં દઉં. આટલો વિશ્વાસ રાખજો.
હા માં.
ભલે આજ તમને એવું લાગતું કે અમારું બધાય આખું જગત અમારું છે, પણ તમે અહેસાસ કર્યો કે અમારું કોઈ નથી.
હા માં, સાચી વાત છે.
અમારી મનની વાત, અમારા દુઃખની કદર કરવા વાળું આ જગતમાં કોઈ નથી. એટલે કદાચ ભગવાન માતાજી વાપર્યા છે કે લાવો કોઈ માણસો તો અમારા દુઃખની વાત સમજતું નહીં, અમારા દુઃખની કોઈ કદર કરતું નહીં.
હમ.
પણ માતાજી ભગવાન તો અંતર નાભીની વાત હોંભરી લે, મનની વાત હોંભરી લે. તો દરેકના મનના જેવા જેવા દુઃખ લઈને ફરો છો ને, એવા દરેકની નાભીની વાત, દરેકની મનની વાત હું જાણીને બેઠી છું.
હા માં.
તમે ભલે અહીં આવીને કહેશો કે નહીં કહો, તમે અહીં આવીને બોલશો કે નહીં બોલો, પણ છતાંય તે ઘેર બેઠા તે દુનિયાના છેડામાં ખાલી મનથી સ્મરણ કરજો ને કે એ મારી ખુખાર મેલડી, એ મારી રોમવારી મેલડી માં, હું કોઈ નહીં કહી શકતો, આ મારી અરજી તું માં સ્વીકાર કરી લેજે, આ દુઃખથી મને મુક્ત કરજે. તે ખાલી વિચાર કરો ને તોથી હું તમારી એ પ્રાર્થના વાપરી લેતી હોય.
હા માં. હા માં.
તો દરેકની પ્રાર્થના દરેકની કગર વગર મેં હોભરી ને, હવે એનું પ્રમાણ પારખું લેવાની જરૂર નહીં કે માં તે વાત મારી હોભરી કે નહીં, પણ જે જે મારા બારેજા ધામ સાચા વિશ્વાસથી શ્રદ્ધાથી આયા છે ને, અને જેને ખરેખરમાં એવો વિશ્વાસ થઈ ગયો છે કે આ સાક્ષાત માતા છે, તો એવા ભાવિક ભક્તોને મેં સપને આવીને અનુભવ કરાયા છે કે દીકરા હું બેઠી છું,
હમ. હા માં. હા.
પ્રમાણ પૂર્યા છે, મારા પુરાવા આલ્યા છે. એમને એમ તમે ભરોસો મારી પર કર્યો નહીં, તમે જેવી ભક્તિ શ્રદ્ધા રાખી ને એવા મારા પુરાવા તમારા જીવનમાં મળ્યા છે.
હમ. હા માં.
પણ ભલે બે ચાર કોમ થાય અને બીજા કોમ કદાચ ના થાય તો એ મારથી નારાજ ના થતા.
હા માં.
કદાચ કોઈ અરજી, કોઈ પ્રાર્થના કદાચ વારે ઘડીએ કરી હોય છતાંય તે કદાચ કોઈ અરજી તમારી કોઈ પ્રાર્થના કદાચ પૂરી ના થાય તો એમાં મારાથી નારાજ ના થતા.
કેમ? કેમ કે એ પ્રાર્થના, એ અરજીમાં તમારું કયું કર્મ, કયું પ્રારબ્ધ આવીને તમે ભોગવો છો એ તો મારા જેવી માતા અંતર્યામી જાણતી હોય
હા માં.
કે દીકરો આ દુઃખ વેઠે છે ને, પણ એને ખબર નહીં આ દુઃખ એને ખાલી 2 વર્ષ વેઠવાનું છે, 3 વર્ષ વેઠવાનું છે, અને 3 વર્ષ પછી સુખના દાડા ચેવા આવવાના છે ને તો હું મેલડી જોણું.
હમ. હા માં.
પણ જે છે એ ભરોસો, જે છે એ કદાચ એ ધીરજની આસ લઈ અને કોઈ પણ માતાજી ભગવાનના ભરોસે કદાચ તમારું જીવન કાઢો ને કે માં ભલે દુખી છું, ભલે મારી અરજી કદાચ મારી કોઈ આ વાત હું જે વિચારું, હું જે ધારું છું એ પૂરું નહીં થતું, પણ માં મને તારી પર વિશ્વાસ છે, ભલે તું કામ ના કરું ને છતાંય તું મને વાલી લાગે, તું મારી માં છું.
હા માં.
આવો વિશ્વાસ રાખશો ને તો વર, 2 વરસ, 3 વરસ એવા જીવનમાં અજવાળા, એવા જીવનમાં નવા નવા ચમત્કાર જોવા મળશે ને કે દુનિયા એમ કહેશે કે આ તો મેલડી વાળો, ખુખાર મેલડી વાળો.
હા માં. જય હો માં.
એવો ઘણા ભક્તોનો આવો અનુભવ છે કે માં મરવાની આરે હતા, માં દવા પીવાનો વારો હતો, માં આત્મહત્યા કરવાનો વારો હતો, પણ માં ખબર નહીં તારા ધોમનો અમને ચમનો ભેટો થઈ ગયો અને તારા પારે આયા અને તારા પારે આવી અને એક વિશ્વાસ મેલ્યો અને વિશ્વાસના આધારે માં હું મરવાનો હતો ને, પણ હું આજ લોકોના જીવન જીવતા શીખવાડું એવો થઈ ગયો છું.
હા માં. હા માં.
તો અમારી કૃપા છે,
સાચી વાત છે માં.
એટલે કોઈએ ચિંતા કરવી આટલી ગેરંટી જો હું લેતી હોય તો પછી બીજું શું જોઈએ કહો?
નહીં. હા માં.
કોઈ ગોડાઓ કશું ફેદવાની જરૂર નહીં, કોઈ પૂછવાની જરૂર નહીં, કોઈ દોડા નાખવાની જરૂર નહીં, કોઈ જંતર મંતર વારણ કારણ કરવાની જરૂર. સીધો ને સરળ ઉપાય બતાવ્યો,
હમ.
સીધો ને સરળ ઉપાય બતાવ્યો. બસ ખાલી મોની લો કે માતા સ.
હા માં.
શંકા થતી હોય ને મનમાં કે હોય કે ના હોય, તો એ શંકાને કે કદાચ કાઢી નાખવાની કે ના આ તો મારું મન વિચારે છે, પણ માતા તો જગતમાં પહેલા હતી, અત્યારે છે ને આગળ ભવિષ્યમાં રહેવાની.
હમ. હમ.
એ કણ કણમાં છે, એ સર્વત્ર છે, એ સર્વવ્યાપી છે, એ બધી જગ્યાએ બધા સમયમાં હાજરા હજુર 24 કલાક હાજર રહેનારી દેવી શક્તિ મોજૂદ છે
હા માં. હમ.
ધરતી પર. તમે દુનિયાના છેડામાં એને યાદ કરો, મારા જેવી માતા તમારા ઘરની કુળદેવી હોભરત છે, પણ શી ખબર તમારા દુઃખો એ દૂર નહીં થતા એની પાછળ તમારા કોઈ એવા ખોટા કર્મો જ હોય.
હા માં.
અને કર્મનું ફળ દરેકને ભોગવવું પડે, દરેક માણસ જે જેવું કરે એને ફળ એવું જ મળે.
હા માં.
તો કદાચ તમારા જીવનમાં કદાચ એવા કર્મો બન્યા હોય અને એનો પસ્તાવો ના થયો હોય અને એના કર્મોના ફળ સ્વરૂપ કદાચ તમે દુખી થતા હોય, શી ખબર?
હમ. સાચી વાત છે.
તો શું માતાજી એક આશીર્વાદ આલન તમામ દુઃખ થોડી દૂર કરી શકે?
હમ.
ના કરી શકે. કેમ કે ભગવાનનો બનાવેલો વિધાન છે. દેવી શક્તિને તે નિયમથી ચાલવું પડે, ખબર છે ને? નિયમથી ચાલવું પડે ને. જેમ સરકારી નિયમ બનાવેલા છે ને
હમ.
કે ભાઈ સાધન લઈને જાઓ એટલે એના માટે લાયસન્સ બનાવ્યું. હવે લાયસન્સ તમે ના રાખો, નિયમનો ભંગ કરો તો સરકારનો દંડ થાય કે નહીં? 500 રૂપિયા કે 1000 રૂપિયા જે પ્રમાણનો નિયમ કાયદો બનાવેલો હોય એ પ્રમાણે, એ પ્રમાણના ભગવાને વિધાન બનાવેલા છે
હમ.
કે જે જેવું કર્મ કરે એ નિયમ અનુસાર એનો દંડ ભોગવવો પડે. તો આ દુખી થાવશો ને તેનું કારણ છે ક્યાંક ને ક્યાંક વાતે તમે આ જન્મમાં નહીં તો આવતા જન્મમાં તે કર્મો એવા કર્યા હોય ત્યારે દુઃખ ભગવાન આલે, નકર કોઈ ભગવાન માતાજી કોઈ નવરા નહીં કે લોકોને દુઃખ આલવા બેઠા હોય.